નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે. ગુજરાત રાજ્યના નાતાલ તથા ખ્રિસ્તી નવા વર્ષની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય આઈપીએસના માર્ગદર્શન હેઠળ 24 ડિસેમ્બર 2025થી 1 જાન્યુઆરી 2026 સુધી સ્પેશિયલ પ્રોહિબિશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવ અંતર્ગત સ્ટેટ મોનિટરિંગ સેલે મોટી સફળતા હાંસલ કરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલને મળેલી ટેકનિકલ તથા હ્યુમન સોર્સ માહિતીના આધારે ગુજસીટોકને પ્રોહિબિશનના અનેક ગુનાઓમાં લાંબા સમયથી નાસતો ફરતો આરોપી અશોક પુનમારામ પવાર ઉર્ફે બિશ્નોઈ આસામ રાજ્યના ગુવાહાટી જિલ્લાના દિસપુર વિસ્તારમાંથી ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી ગુજસીટોક હેઠળના ગંભીર ગુનાઓમાં મુખ્ય સૂત્રધાર હતો, જેથી મયુર ચાવડા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને આસામ મોકલવામાં આવી હતી. પોલીસે પેલેસિયો હોટલ રૂમ નંબર 1304માંથી 29/12/2025ના રોજ વહેલી સવારે આરોપી તથા તેની સાથે બે શંકાસ્પદ ઇસમોને ઝડપી લીધા હતા. આરોપીઓને ગાંધીનગર લાવવામાં આવતા દરમિયાન દાહોદ જિલ્લાના લીંબડી નજીક સેવનિયા ગામની હદમાં આરોપીને પોલીસ અધિકારી પર જીવલેણ હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. પરિસ્થિતિને કાબૂમાં લેવા પોલીસ દ્વારા જરૂરી બળ પ્રયોગ કરવો પડ્યો હતો, જેમાં આરોપીના પગમાં ઈજા થતા દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યો છે. આ બનાવ અંગે State Monitoring Cell police station ખાતે ભારતીય ન્યાય સંહિતા 2023ની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ ચાલુ છે. અત્રે અહીં જાણવું જરૂરી છે કે એસએમસીના બે અધિકારીઓએ અલગ અલગ કિસ્સાઓમાં પોતાના જીવ ગુમાવ્યા છે. આવો સાંભળીએ આખી વિગત નીલપતરાય, નાયબ પોલીસ મહાનિરીક્ષક દ્વારા.
12/2025ના રોજ આશરે રાતે 2 વાગે આસામના દિસપુર પોલીસ સ્ટેશન, ગુવાહાટી જિલ્લામાંથી એસએમસીની ટીમો દ્વારા આરોપી અશોક પુનમારામ બિશ્નોઈની ધરપકડ કરવામાં આવી. અશોક પુનમારામ બિશ્નોઈ જે છે, છેલ્લા એક વર્ષથી ફરાર હતો અને એસએમસીની જુદી જુદી ટીમ એની ગોતી રહી હતી. હાલ જે છે, એસપી એસએમસી દ્વારા ટેકનિકલ ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવામાં આવેલી અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે જે નંબર મળેલા, એ નંબર જે છે લોકેટ થયા આસામમાં, જેના કારણે બે પીએસઆઈઓને, એસએમસીના બે પીએસઆઈઓને ત્યાંથી ગુવાહાટી ખાતે મોકલવામાં આવેલું. આ બે પીએસઆઈઓનું નામ છે કેડી રવિયા એન્ડ બીએલ જાડેજા. અને ત્યાં જે છે ગુવાહાટી ખાતે હોટલ ફેલિસિયો છે, ત્યાં હોટલ ફેલિસિયોમાં જે છે અશોક પુનમારામ બિશ્નોઈ ખોટા આઈડેન્ટિટી કાર્ડ આપીને રોકાયા હતા. તો ત્યાંથી તેની ધરપકડ અને સાથે બે અન્ય ઇસમોની ને SMC ખાતે પૂછપરછ માટે લાવવામાં આવેલા છે. હવે છે અશોક પુનમારામ બિશ્નોઈ જે છે, આ મૂળ જે છે આ ચિતલવાના જાલોરના રહેવાસી છે અને એના જૂના અગાઉના ગુનાહિત ઇતિહાસ છે, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને SMC ખાતે દાખલ થયેલ ગુજસી ટોકના મુખ્ય આરોપી છે, જે આઈએમએફએલની આંતરરાજ્ય ગેરકાયદેસર હેરાફેરી થાય છે, એ હેરાફેરી જે ટોળકી કરતી હોય, જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ છે કે ગુનો આચરતી ટોળકી છે, આ ગુનો આચરતી ટોળકીનો લીડર છે અને આ ગેંગના મુખ્ય સાગરીત છે. 2025 વર્ષમાં ડીજીપી સર દ્વારા આરોપીને પકડવા માટે 25,000 રૂપિયાનો ઇનામ પણ જાહેર કરવામાં આવેલ અને આ અશોક પુનમારામ બિશ્નોઈ જે છે આ ઇનામી આરોપી છે. આ જે ગેંગ છે, અશોક પુનમારામ બિશ્નોઈની જે ગેંગ છે, એનું બેઝ જે છે આ ગોવા ખાતે છે, ગોવા રાજ્ય ખાતે છે. ત્યાંથી તેઓ એના ગેંગના સાગરીતો સાથે મળી નકલી શરાબ, હલકી ગુણવત્તાવાળી દારૂ, ખોટા બેચ નંબર કે ખોટી મેન્યુફેક્ચરિંગ ડિટેલ જે બોટલો ઉપર લખેલી હોય એવી દારૂ અને પોલીસની પકડથી બચવા હેતુસર ખોટા નંબર પ્લેટવાળી ગાડીઓ, ખોટા ઇન્જન ચેસિસ નંબરવાળી ગાડીઓ અને ખોટી બિલ્ટી લઈને આ લોકો જે છે ગુજરાત રાજ્યમાં આઈએમએફએલનું પરિવહન કરાવતા હતા. જે આરોપીની ઝડપી તપાસ જે ગુવાહાટી ખાતે કરવામાં આવેલી, આરોપી પાસેથી 6 મોબાઈલ ફોન મળેલા છે અને જે મોબાઈલ ફોનોની હવે તપાસ કરવામાં આવશે અને આરોપી જે આઈડી કાર્ડ આપીને હોટલમાં રોકાયા હતા એ આઈડી કાર્ડ પણ નકલી હતો. હવે આરોપી જે છે, શરૂઆતથી જ્યારથી આરોપીની ધરપકડ કરવામાં આવી, આરોપી જે છે આ જે અરેસ્ટિંગ ટીમ છે એના અધિકારીઓ છે એના સાથે સહયોગ નથી કરતા હતા, જેથી SMC પોલીસ સ્ટેશનના એડમિન પીઆઈ આરજી ખાટ તે એની ટીમ સાથે રવાના કરવામાં આવેલું, જેથી કે અરેસ્ટિંગ ટીમ ને સ્ટ્રેન્થન કરવાના હેતુસર. આ જે બે ટીમ છે આ યુપીના લખનઉ આજુબાજુ જે છે એકબીજા સાથે ભેગી થઈ અને ત્યાંથી જે છે આજે બે ટીમો આરોપીને લઈને આગળ ગુજરાતની હદમાં પ્રવેશ કરી. ત્યારબાદ જે છે દાહોદ જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન આજુબાજુ આજે જે ગાડી હતી, આ ગાડી છે સ્કોર્પિયો એન, એનું જે પાસિંગ નંબર છે GJ 09 BC 2436 છે. આ જે ગાડી છે એમાં આરોપીને લઈને આવતા હતા અને આગળ જે છે આ ગાડીને કેડી રવિયા પીએસઆઈ ડ્રાઈવ કરતા હતા. એની સાઈડની સીટ ઉપર પીઆઈ આરજી ખાટ બેસેલા હતા. ખાટની પાછળની સાઈડ જે છે પીએસઆઈ વીએન જડેજા અને એની સાઈડમાં એટલે આરોપી અશોક પુન્નારામ બિશ્નોઈ એની રવિયાની પાછળની સાઈડ બેસેલા હતા. અને ત્યારબાદ જ્યારે આ ગાડી જે છે લીંબડીમાં પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પસાર થઈ ત્યારે આરોપીએ જે ડ્રાઈવરની સીટ બેલ્ટ પકડીને જે પીએસઆઈ રવિયા જે છે આ ગાડીને ડ્રાઈવ કરતા હતા એને ગળા ફાંસો આપવાની કોશિશ કરી અને જેથી બાજુ સાઈડમાં બેસેલા જે છે આરજી ખાટ પીઆઈએ એને આરોપીને રોકવાના પ્રયત્ન કર્યા અને બૂમો અને એને પટ્ટા છોડવાની કે સીટ બેલ્ટ છોડવાની સૂચન આપી, ત્યારે આરોપીએ કોઓપરેટ નથી કર્યા, જેથી કરીને પીઆઈ ખાટે પોતાની સર્વિસ રિવોલ્વરથી આરોપીના પગમાં એક ફાયરિંગ કરી અને જેથી આરોપીના જમણા પગમાં જે છે ઈજા, અને એ જે ઈજા કરવાના હેતુ છે સાથી અધિકારીના રક્ષણ માટે જે છે આ ફાયરિંગ કરવામાં આવેલી છે. ત્યારબાદ જે છે પીએસઆઈ કેડી રવિયા અને આરોપીને જે છે ત્યાં સ્થાનિક લીંબડીના સીએચસીમાં સારવાર માટે મોકલવામાં આવેલ અને એફએસએલને બોલાવી જે છે એ સ્થળનું પરીક્ષણ પણ કરાવવામાં આવેલ. આજે આ અનુસંધાને એસએમસીના પોલીસ સ્ટેશનમાં જે છે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને જે એફઆઈઆર છે એ બીએનએસની કલમ 109(1), 121(1), 125 અને 221 કલમ હેઠળ, બીએનએસ 2023ની કલમ હેઠળ દાખલ કરવામાં આવેલી છે અને આ એફઆઈઆરના ફરિયાદી જે છે આ પીએસઆઈ કેડી રવિયા છે. અને આ બાબતે વધુમાં હું જણાવું છું કે છેલ્લા 2 વર્ષમાં આ બિશ્નોઈ ગેંગ સાથેની લડતમાં મેં મારા બે સાથી અધિકારીઓ પીએસઆઈઓ ગુમાયા છે. એક પીએસઆઈ સચિન શર્મા અને પીએસઆઈ જે એચ પઠાણ ને આ બિશ્નોઈ ગેંગ વિરુદ્ધ રેડ કરતા સમયે જે એક પીએસઆઈના એક્સિડન્ટ થયા અને એક પીએસઆઈના આરોપી સાથે ઝપાઝપીમાં હાર્ટ એટેકથી અવસાન થયા. અમે બે અમારા સાથી મિત્રો ગુમાયા છે અને જેથી આ ગેંગ વિરુદ્ધ વધુ કડક પગલાં લેવા માટે ગેંગ વિરુદ્ધ ગુજસીટોક એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ અને આ જે ગુજસીટોકની ફરિયાદ છે એમાં કુલ 11 આરોપી છે, જે પૈકી 8 આરોપીને પકડવામાં આવેલ છે અને જે ગોવાની ડિસ્ટલરીમાં આ નકલી દારૂ, નકલી બેચ નંબર, નકલી મેન્યુફેક્ચરિંગ ડિટેલ અથવા ઓછી ગુણવત્તાવાળી દારૂ બને છે, એ ડિસ્ટલરીના માલિક વિપિન અરોડાની પણ એસએમસી દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. અને આ જે બિશ્નોઈ ગેંગ છે કે જે ગેંગના મેમ્બરો, સભ્યો જે છે, આ રીતે ગુજરાતમાં ખરાબ શરાબ, ખરાબ ક્વોલિટીને દારૂ જે છે પરિવહન કરાવે છે, એના માટે જે છે એસએમસી અગાઉના સમયમાં પણ કડકે કડક કાર્યવાહી.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.